જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ mainhunkrishnabhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે પોષ વદ એકાદશી ષટતિલા એકાદશીની કથા વાર્તા અને તેનું મહત્વ વિસ્તારપૂર્વક લઈશું. ષટતિલા એકાદશી અતિ ઉત્તમમાં ઉત્તમ છે અને આ એકાદશીનું વ્રત કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. આપણા હિન્દુ ધર્મમાં એકાદશીના વ્રત અને ઉપવાસનું ઘણું જ મહત્વ છે. એકાદશીને ખૂબ જ પવિત્ર અને પુણ્યદાયી માનવામાં આવે છે. વર્ષમાં કુલ 24 એકાદશીઓ આવે છે અને દર 3 વર્ષે આવતા અધિક માસની 2 એકાદશી મળી કુલ 26 એકાદશી થાય છે. એકાદશીમાં ઉપવાસ ખૂબ જ જરૂરી છે. બને ત્યાં સુધી ફક્ત ફળાહાર જ કરવો જોઈએ. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈ એકાદશીના વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. એકાદશીનું વ્રત આલોક અને પરલોકનું સુખ આપનારું, ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાઓએ તો આ વ્રત કરવું જ જોઈએ. એકાદશીના દિવસે પવિત્ર રહેવું જોઈએ. પ્રભુની સામે પ્રતિજ્ઞા કરવી જોઈએ કે પ્રભુ, આજે હું કોઈ ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું, તેમજ કોઈનું દિલ પણ દુભાવીશ નહીં અને ગરીબોને તથા બ્રાહ્મણોને અન્નદાન અને યથાશક્તિ દાન કરી સંતુષ્ટ કરીશ. રાત્રે જાગરણ કરી ભજન કરવું જોઈએ અને ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રનો અથવા તો ગુરુના મંત્રનો જાપ કરવો જોઈએ. પ્રતિજ્ઞા કરી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી અને પ્રાર્થના કરવી કે હે ત્રિલોકના પતિ, મારી લાજ રાખજો, આથી આ વ્રત પૂરું કરવાની મને શક્તિ આપજો. એકાદશીના દિવસે ઠંડા પીણા ન પીવા જોઈએ. આ દિવસે યથાશક્તિ અન્નદાન કરવું જોઈએ, પરંતુ સ્વયં કોઈએ આપેલા અન્નનું ક્યારે પણ ગ્રહણ ન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ત્યારબાદ પ્રભુને કંકુનો અને કેસરનો તિલક લગાવવું જોઈએ. ભગવાનને કેળાનો ભોગ લગાવવો જોઈએ અથવા તો કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી જોઈએ. ત્યારબાદ એકાદશીના વ્રતની કથા સાંભળો અને ભગવાન વિષ્ણુ અને સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ. રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કરવા જોઈએ.
એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ, તેને લીલું ઘાસ નાખવું જોઈએ. એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. તુલસી ક્યારે દીવો કરવો જોઈએ. મંદિરોમાં જઈ અને દીપદાન કરવું જોઈએ. જો કદાચ એકાદશીના દિવસે ઉપવાસ ન થઈ શકે તો તે દિવસે વધારેમાં વધારે મંત્ર જાપ કરવા જોઈએ અને બ્રાહ્મણોને દાન આપવું જોઈએ. તેનાથી પણ ભગવાન નારાયણ પ્રસન્ન થાય છે. તો ચાલો શરૂ કરીએ ષટતિલા એકાદશીની કથા વાર્તા. તે પહેલા આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધાર ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભીર્યાનંદગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. ષટતિલા એકાદશીની કથા વાર્તા. દાલભ્ય ઋષિએ ગભસ્તી ઋષિને પૂછ્યું કે મનુષ્ય લોકમાં ઘણા જ બ્રહ્મ હત્યા, પરસ્ત્રી ગમન, ચોરી, લૂંટ આદિ ઘણા પાપો કરે છે. તેઓને કયા સાધનથી નરકની પ્રાપ્તિ ન થાય તે મને કહો. ગભસ્તી ઋષિ બોલ્યા કે હે ઋષિદેવ, તમે મને ઉત્તમ પ્રકારની વાત પૂછી. આ અગાઉ બ્રહ્મા, વિષ્ણુ અને ઇન્દ્રાદિક દેવતાઓએ કોઈએ પણ કહ્યું નથી ને તે હું તમને કહું છું, તે વિધિ સાંભળો. પોષ વદ અગિયારસના સ્નાન કરી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. ચંદન, અબર, કપૂર, અક્ષત, અબીલ, ગુલાલ, પુષ્પ ભગવાનને અર્પણ કરવા અને ખીચડીનું નૈવેદ્ય કરી ભગવાનને ધરાવવું. પછી ભૂરું કોળું, નાળિયેર અથવા તો સોપારી અર્પણ કરીને પ્રભુને પ્રાર્થના કરવી કે હે ભગવાન, આ સંસાર સાગરમાં ડૂબતા દુઃખીજનો પર દયા લાવો. પછી નીચે મુજબની કથા સંભળાવી. મનુષ્ય લોકમાં એક પવિત્ર બ્રાહ્મણ સ્ત્રી હતી. તે ખૂબ જ ધર્મનિષ્ઠ અને વ્રતો કરવાવાળી બાઈ હતી. તે બારે માસના વ્રતો વિધિપૂર્વક કરતી. પરિણામે આ બાઈની પરીક્ષા કરવા ભગવાન એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈ તેની પાસે ભિક્ષા માગવા ઊભા રહ્યા. ખૂબ જ ધર્મવૃત્તિવાળી બાઈ હોવાને કારણે કોણ જાણે કેમ એને બ્રાહ્મણને ભિક્ષા તો ન જ આપી, પરંતુ તેના ભિક્ષા પાત્રમાં ક્રોધ કરી માટીના બે ચાર ટેફા મૂકી દીધા. ભગવાન અદૃશ્ય થઈ ગયા. થોડા સમય પછી બ્રાહ્મણી મૃત્યુ પામી. વ્રતો અને પુણ્યદાનના કારણે તેનો વાસ સ્વર્ગમાં થયો, પરંતુ ભોજન સમયે તેની થાળીમાં માટીના ઢેફા મુકાતા કંટાળીને બ્રાહ્મણી ભગવાન પાસે ફરિયાદ કરવા ગઈ. જવાબમાં ભગવાને તેનો ઉપરનો પ્રસંગ કહી સંભળાવ્યો. છતાં પણ તેના ઉપર દયા કરી અને પાછી પૃથ્વી ઉપર મોકલી આપી અને કહ્યું કે તું ઘરના બારણા બંધ કરીને અંદર બેસી રહેજે, તારે ત્યાં સ્વર્ગની અપ્સરાઓ આવશે. તને બારણા ઉઘાડવા કહે ને તો તું તેને કહેજે કે તમે મને ષટતિલા એકાદશીનું પુણ્ય આપો ને તો જ બારણા ઉઘાડું. જ્યાં સુધી પુણ્ય ન આપે ને ત્યાં સુધી બારણા ઉઘાડવા નહીં. બ્રાહ્મણી પાછી ઘરે આવીને બારણા બંધ કરી ઘરમાં ભરાઈ પડી.
થોડી વારે અપ્સરાઓએ આવીને બૂમો પાડી કે બારણું ખોલો, પણ ડોસી કહે, જ્યાં સુધી તમે મને ષટતિલા અગિયારસનું પુણ્ય નહીં આપો ને ત્યાં સુધી હું દરવાજો નહીં ખોલું. એટલે દેવાંગનાઓ ચૂપ થઈ ગઈ. પરંતુ પરીક્ષા ખાતર એક અપ્સરા બોલી કે હા, તમને એક એકાદશીનું પુણ્ય આપ્યું, હવે બારણું ઉગાડો. દેવાંગનાઓએ જેવું જ પુણ્ય તે બ્રાહ્મણીને અર્પણ કર્યું ને તેવું જ તેણે બારણું ઉઘાડ્યું. પરંતુ આસુ વૃદ્ધ બ્રાહ્મણીની જગ્યાએ સર્વ અપ્સરાઓને શરમાવે ને એવી દેવી રૂપવાળી આ દેવાંગના જાણે બેઠી છે. અપ્સરાઓ પણ વિસ્મય પામી ગઈ. જવાબમાં બ્રાહ્મણી બોલી કે આ તો ષટતિલા અગિયારસના પુણ્યનો પ્રતાપ છે. અપ્સરાઓએ બ્રાહ્મણીને વિનંતી કરી અને વ્રત અને વિધિ જાણી લીધા. પછી સ્વર્ગમાં જઈ એકાદશીની રાહ જોઈ. સમય આવી એને પણ વ્રત કર્યા અને કૃત્ય કૃત્ય થઈ ગયા. આવો અનુપમ મહિમા છે ષટતિલા એકાદશીનો. તો વૈષ્ણવો, આપણે પણ આ ઉત્તમમાં ઉત્તમ એકાદશી કરીએ અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.